શોરૂમે શું કામ આવ્યા ને શું વસ્તુ લેવા આવ્યા ને હેના શોરૂમે આવ્યા ને એ તમારા બધા માટે Surprise છે. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો આપણે થઈ જશે મસ્ત રેડી. એમાં એવું છે કે આજ મારે જવાનું છે મોવા. મોવા શું કામ જવાનું છે તમને કહું? એ નહીં કહું, કેમ કે મારે એક Surprise પ્લાન કરું છું. બહુ મોટી બધી Surprise છે, તો એની બધી તૈયારી કરવાની છે. તો એના હાટુથી મોવા જવું પડશે. એટલે મારે ને અરવિંદભાઈને થોડુંક કામ છે, એ બાને મારું થોડુંક કામ છે, કેમ કે જે વસ્તુ લેવાની છે એ બધું જોવા જવાનું છે, ચેક કરવા જવાનું છે. એટલે ને પપ્પા મારા છે ને આજ ગયેલા છે માળનાથ, તો
જાળનાથ.
ઝાળનાથ મોરારજી બાપુની સપ્તાહનું આયોજન છે, ત્યાં ગયેલા છે બધે. કાબા
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને હવે જો જમવા બેઠા છીએ.
ત્યારે તો બધે જમવા બેસી જશે. સાસુ બધું લાગે.
બધાને જય માતાજી, જય મા મંગલ ને દઈ નીન જાવ.
આજ આપણે સાથ પીવું, ખાવું નથી.
મોવેદી નાસ્તો કરવાની છે ભાઈ.
ના પપ્પા, ભૂખ નથી લાગી અત્યારે.
બસ મોવેદી નાસ્તો કરવા મારા હાટુ લેતો આવવાનો. હા નહીં.
હજી અત્યારે લેટ નથી આવ્યું. કાલની વાત, મારા મોબાઈલમાં ચાર્જિંગ નથી. ચાર્જિંગ છે 10% ચાર્જિંગ. એક મોબાઈલ તો સ્વિચ ઓફ થઈ ગયો. ને મોવા જવાનું છે, બા શું લાવવાનું છે?
સા મોરસ લેતો આવજે બધા.
મંગાવી લીધું, સા મોરસ લાવવાનું છે મારે. તો આ પાવર બેંક ને બધું, આમાં ઘણી બધી વસ્તુ મારે લાવવાની છે કે મોવાથી. તો આ પાવર બેંક ને એવું છે એ બધું માસીના ઘરે ચાર્જિંગમાં મૂકતો જાય, એટલે રિટર્નમાં પાછા આવે તો પાવર બેંક ને એવું ફૂલ થઈ જાય. હાલો મારે આવું કે રેડી જવા દઉં?
રેડી રેડી લાવા.
હાલો તો ભાઈ ભાઈ હવે ફેમિલી પોકી ગયા માસીના ઘરે ને તો ભાઈને આપી દીધું છે બધું ચાર્જિંગ કરવા. ઘડીક વાર.
આ ભાઈ છે ને આમ કેવા થઈ ગયા કહું, આમ જંગલી જનાવર સારું હોય એમ કરતા.
હે છોકરાને એમ જ હોય કે હા એમ કીધે.
હા હા કે તો બેટા, હા હા કે, હા એમ કીધે બેટા, કીધે, હા હા કીધે મહાને, હા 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 કીધે, હા ભાઈ કીધું.
ડાયરેક્ટર હું છું ને શૂટર હું છું. તો અહીં કરવાની છે એક રીલ શૂટ ભાઈની. તો ભાઈને અહીં બેહાડી દીધા છે. બેન તો આવી જશે આવણી લી.
હા, લઈને આવી જાવ.
તો એક રીલ શૂટ કરી નાખ્યું ફટાફટ. હાલો ભાગું ને? હાલો હાલો તો ભાઈ મોવા 10 વગાડી દીધા હતા. કલાક કરી મોબાઈલ ચાર્જિંગ થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું. ભાઈની રીલે બની ગઈ. હવે ભાગી મોવા. એટલે તો અમે પૂગી જતા મોવા. પેલા અરવિંદભાઈનું કામ હતું એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને પછી અત્યારે અમે આવ્યા હતા શોરૂમે. શોરૂમે શું કામ આવ્યા ને શું વસ્તુ લેવા આવ્યા ને હેના શોરૂમે આવ્યા ને એ તમારા બધા માટે Surprise છે. અને બધા માટે Surprise છે, એટલે મને એકને જ ખબર છે, બીજા કોઈને ખબર નહીં છે. અરવિંદને તો ખબર છે, બાકી બધા માટે Surprise છે. હવે શેના શોરૂમે ને ક્યાં આવ્યા ને એ તમારે બધાને કમેન્ટમાં કહેવાનું છે. હું Surprise આવવાનું છે થોડાક દિવસમાં. તમે જે વિચારશો ને એની કરતાં અલગ હશે, એ તો મને ખબર જ છે. તમે ઘણી ટાઈમથી કમેન્ટ કરો ને એ વસ્તુ નહીં હોય, કંઈક અલગ વસ્તુ હશે. એટલે મારું કામ છે એ બધું થઈ ગયું ને હવે 4 થી 5 જમણમાં છે ને Surprise આવવાનું છે બધા માટે. મારી ફેમિલી માટે આવશે કે તમારા બધા માટે આવશે. તો જોઈ છે મારું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે ત્યાં જઈએ આમ નાસ્તો કરવા. ઘૂઘરા ખાવા આવ્યા ને ભાઈ, આને છે ને મજા નથી ને તોય લાવ્યો મને. મારું જવાબદારી કઈ નહીં.
હવે અમે નાસ્તો કરીને વહી આવ્યા હતા, કેમ કે મારા મોબાઈલ છે ને દરેક સર્વિસ કરાવી નાખ્યો એટલે મસ્ત થઈ ગયો, મસ્ત મોબાઈલ થઈ ગયો ને. હવે ભાગી ગયા આપણે ઘરે. ફેમિલી, હમણાં છે ને ચાર્જિંગનો લેટનો વધારે પ્રોબ્લેમ થાય એટલે મેં કીધું ને હજી એક પાવર બેંક લઈ જાય. એટલે ટોટલ છે ને 50,000 એમએસ થઈ ગયો. 3 દી લાઇટ ન હોય ને ઘરે તો વાંધો ન આવે, એટલે આ લેતો જવાય. એક 20,000 એમએક્સની છે, આ 30,000 એમએક્સની છે, એક પાવર બેંક લઈ લઈએ. ઓછો ભાગ ખા બેન, ઓછો ખા.
માર કરીને ભાઈરો એમ ને કહેતા હતા કે ઓછો ભાગ ખા.
કેમ ને લાવી દેતા?
હમણાંથી લાવ્યા જ નહીં કહેતું ના. બે હો ને એમ
બે હું નથી હવે ભાગવું, મોડું થઈ જાય.
મોડું કાંઈ નહીં થાય, બે હો ને તમારે ના હોય એટલે બધું મોડું આવશે હવે ક્યારેક.
તમે આવો કઈ ગયા આટો મારે આવો એક દાલો, તમારે બેનનું ઇન્ટરવ્યુ લેવું છે મારે, Rupa અરવિંદ બેનનું.
હા, આવશે એક.
આ બી મારે ઘેર આવે ને તેથી સ્પેશિયલ ઇન્ટરવ્યુ લેવું છે. તમારે શું કેવું છે? કમેન્ટ કરી દેતો જરીક મને. ઘરે તો પૂગી ગયો ફેમિલી, પણ ઘરે કોઈ છે જ નહીં, ઘર ખાલી ખાલી થઈ ગયું, કોઈ નથી. મમ્મીની ક્યાં ગયા હોય કોને ખબર, 100% તો ખેતરમાં ગયા છે. પપ્પા આવી ગયા જો. ટણ. તો અત્યારે છે ને પાછા બધા ભેગા થઈ ગયા. મમ્મીની ગયેલા હતા ખેતરમાં, પપ્પા આવી ગયા છે, ન્યાસીબેન આવી ગયા છે ને છાય બનાવી નાખ્યો છે. તો આપણે પીવાનું છે છા.
સવારનો સાદ નતો પીધો.
હે
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને અમે ઝાલનાથ ગયા છો.
ફેમિલી, હું સરપ્રાઈઝનું કહેતો ને તો Surprise છે ને સ્પેશિયલ તમને કહી દઉં, એટલું બધું વેટ નથી કરાવવું, પછી થોડાક દિવસની વાર લાગશે. એટલે Spacial Surprise છે ને મારા પપ્પા માટે છે, એ થોડાક દિવસમાં ખબર પડી જાય.
મને ખબર હે.
એમ તો હું લઈ જાય, હું પપ્પા હારે જ આવું.
એમ ને મને નેતા લાગતો નહીં, ખાલી નાસ્તો કરાવી દેતો ને.
હે ના ના, કાંઈ એવું ન કરવા.
ચા પી લે ભાઈ.
વાહ વાહ વાહ,
સોન પાપડી.
હું મોવાથી સોન પાપડી લેવો જ હતો, અનબોક્સિંગ એ થઈ ગયું. અને બોક્સ કઈ આખો તો નીકળશે નહીં આપણીથી.
આપણા આમ થોડું થોડું ખાવાની મજા જ અલગ હોય.
ફેમિલી, મોવા ગયો હતો ને તો મને છે ને આ શાવર આવો હતો ને એ ભૂલાઈ ગયો હતો લાવતા. તો હું પાછો ગામમાં ગયો શાવર લેવા, ને આવો જ શાવર હતો પેલા, એ હું હળિયું કરતો હતો તૂટી ગયો. મેં કીધું નવો લઈ આવો, પણ મોવાથી ભૂલાઈ ગયો તો અત્યારે પાછો લેવા ગયો. Ready done. આ જે છે ને આ તૂટી ગયેલો હતો ને સેમ જ લેવો હું પાછો. ને હવે તમને એક વાત કરતો તો ભૂલાઈ જ ગયું કે હું આવતા આવતા વાળે કપાવતા આવ્યો હતો. અને કાલે અમારે નક્કી થાય છે તુલસી શ્યામ જવાનું. અત્યારે તો 3 જણાનું નક્કી છું છે, રસ્તામાં ભેગા છે બધાનું નક્કી છું. જોઈ છે કે હવે સવાર પડે તા 3માંથી 6 થાય, કેન્સલ થાય, એટલે નક્કી નથી, હવે કાલે ખબર પડે. પણ અત્યારે નક્કી થાય છે કે સવારે જવું છે તુલસી શ્યામ ને એક દિવસ ત્યાં રોકાવું છે તુલસી શ્યામ, એવો પ્લાન થાય છે, હવે કાલે ખબર પડે. આજ બનેલું છે મારી ઘરે દૂધીનું શાક,
દૂધીન શાક, બાજરાનો રોટલો,
મીઠું.
મીઠું. એક કમેન્ટ હતી કે શાકની ઉપર મીઠું ન નખાય ને અમારે મોડું ખાવાનું ને પછી હાવ મોડું ન ભાવે.
જમી લીધું ફેમિલી, ફાઇનલી અમારે નક્કી થઈ ગયું તુલસી શ્યામ જવાનું, મારે 3 જણાને જવાનું. તો સવારે 5 વાગે નીકળવાનું છે. તો અત્યારે મેં બધો સામાન છે ને રેડી કરી નાખ્યો. એક દિવસ રોકાવાનું છે તો એટલો તો મારે સ્પેશિયલ એટલા તો ગેજેટ જોવે. અને નવું પાવર બેંક લીધું ને આજ લઈ લીધું હોય ત્યાં પાછું, એટલે ખબર પડી જાય ને. એટલે ઉપાધિની ચાર્જર ને એવું લઈ લીધું, એટલી વસ્તુ તો જોવે, કેમ કે શૂટ ને એવું કરવાનું હોય એના કારણે. ને આ મેં નવું લીધું ને તો આનાથી ફાયદો શું થાય, ગાડીનું વાગી તો આંખમાં ધૂળ ને એવું ઉડે નહીં, ને ઘણો બધો ફાયદો સારો. વરસાદ આવતો હોય તો મોઢા પર છાંટા ન વાગે, એના કારણે આ એ લઈ લીધું. ને કેવું લાગ્યું તમે કહેજો મને. મેં કદાચ ફોટો અપલોડ કરેલો છે ઇન્સ્ટાગ્રામમાં, રીલે હશે અપલોડ કરેલી, તો એ કહેજો. સારું હતું મતલબમાં, તે મને ગમ્યું તે લેતા આવ્યો, કામની વસ્તુ છે એમ તે જઈને ત્યારે. ને અત્યારે મારે જવાનું છે પાછું માસીના ઘેરે, આ બધું પેકિંગ કરી તો એક થેલો લઈ જવાનું છે, કેમ કે એક એક જોડ કપડાં લઈ જાઉં, બાકી તો આ સામાન છે એટલો, એટલે બીજે કંઈ ઉપાધિ ન રહી. બાકી તો કાલ તો રોકાવાનું છે, એટલે કાલ તો શું કહેવાય કે એડવેન્ચર મસ્ત છે, તુલસી શ્યામ જવાનું મજા આવે છે એમ. હમણાંથી ઘણા દિવસોથી બહાર નથી નીકળ્યો, એક દિવસ જઈ ને પહેલાં હનુમાન ગાળા જઈ કે નક્કી નહીં હોય, કાલે શનિવાર છે તો જોઈએ હવે હનુમાન ગાળા પહેલાં જતા આવીશું કે રિટર્નમાં જઈ, એવો કંઈ પ્લાન અત્યારે છે નહીં. સાંજે ભેગા થઈ પછી ખબર પડે. તો બસ હવે હું બધું પેકિંગ કરી નાખું, તૈયારી કરી નાખું, એડિટ કરી નાખું, અપલોડ કરી નાખું, પછી જવાનું છે માસીને ઘેરે. ને સવારમાં ત્યાંથી અમારે ત્રણે ભાઈને નીકળવાનું છે તુલસીશ્યામ. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય.